પૂર્વ કેબિનેટ મંત્રી અને લીંબડીના ધારાસભ્ય સાથે જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષ સ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સ્નેહમિલન કરતો કાર્યક્રમ ભાજપ દ્વારા યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અંદાજે બે હજારથી પચીસો જેટલા ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત જોવા મળ્યા હતા. કેબિનેટ મંત્રી અને લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના સમાજ માટેના યોગદાન તથા ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને ઓગણીસો ને એંસીથી લઈને અત્યાર સુધીની સફરને યાદ અપાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખનું તલવાર આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. હાલ ક્ષત્રિય સમાજની નારાજગી પ્રવર્તી રહી છે ત્યારે જિલ્લા ભાજપ પ્રેરિત ક્ષત્રિય સમાજનું સ્નેહમિલન કરતો કાર્યક્રમ લીંબડી ખાતે યોજવામાં આવ્યો હતો. લીંબડીમાં યોજાયેલ આ કાર્યક્રમ સ્વ જીતુભા કેસરી સિંહજી રાણા પરિવાર દ્વારા લીંબડી વિધાનસભાના ક્ષત્રિય આગેવાનો સાથે ભાજપ પ્રેરિત સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
લીંબડીના આંગણે એકસઠ વિધાનસભા વિસ્તાર વતી ક્ષત્રિય સમાજની ભારતીય જનતા પાર્ટીની સાથે હંમેશા રહ્યા છે, એને સમર્થન ભાજપને આપવા માટે સરઘસ મારા બાપુજી જીતુભા રાણા નામથી અને મેં પોતાને બધાને અપીલ કરી અને આજે એક સ્નેહ મિલનમાં પધારેલા મારા ક્ષત્રિય સમાજના સૌ વડીલ મિત્રો હતા, યુવાનો હતા, ગામે ગામથી મોટી બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બને એના સમર્થન માટે ભાજપને કમળ ઉપર નિશાન ઉપર એમને મતદાન કરવા માટે સાત તારીખની અપીલ કરી છે. અમે બધા એને વાત કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અનેક સરકાર આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અમારા વિસ્તારમાં પાણીથી લઈને દરેક વિષયો જે જે પ્રશ્નો હતા એ પ્રશ્નો હલ પણ થયા છે અને જે આવનાર કાર્યકર્તા ક્ષત્રિય સમાજના જ છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટી અરે જનસંઘ વખતથી અત્યાર સુધી રહ્યા છે અને આજે પણ મને ગૌરવ થાય છે કે આજે એ ભારતીય જનતા પાર્ટીના આપણા લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા એટલે કે નરેન્દ્રભાઈ મોદી એ વડાપ્રધાન બને એના માટે સમર્થન આપવા પધારેલા સૌ ક્ષત્રિય સમાજનો હું લીંબડીના આંગણે વિધાનસભાના ધારાસભ્ય તરીકે અને ક્ષત્રિય સમાજના દીકરા તરીકે હૃદયપૂર્વક એમનો આભાર માન્યો છે.